Vadodara શહેરમાં સયાજીગંજ વિધાનસભા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા ઓગણત્રીસ લાખના ખર્ચે લક્ષ્મીપુરા વિસ્તારમાં રોડ રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાની ગ્રાન્ટમાંથી ત્રણ પોઈન્ટ પચાસ કરોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેને પગલે લક્ષ્મીપુરા વિસ્તારમાં રોડનું ખાતમુહૂર્ત ઓગણત્રીસ લાખના ખર્ચે કરવામાં આવ્યું હતું. લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલ જાગૃતિ પાર્ક, વાલ્મિક પાર્ક, પ્રભુ દર્શન, લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન સુધીના રોડનું કામ લક્ષ્મીપુરાના સ્થાનિક રહીશોની માંગને લઈને આ કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. એવી જ રીતના સામ્રાજ્ય અને રાજેશ ટાવરનો રોડ પણ વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે, જેને ધ્યાનમાં રાખીને કાર્પેટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર નવના કાઉન્સિલરની રજૂઆત બાદ લક્ષ્મીપુરા વિસ્તારના રોડની કામગીરી હાથ ધરવામાં આવી હતી. લક્ષ્મીપુરા વિસ્તારમાં રોડનું કામ હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે ખાસ ઉપસ્થિતિમાં વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, નરસિંહ ચૌહાણ, નિમિષા વસાવા, પ્રમુખ લખધીરસિંહ ઝાલા વગેરેની હાજરીમાં રોડ રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
હમણાં કશું જ ના બોલીશ. હમણાં કશું ના બોલીશ. કહું છું, સાંભળ.
નમસ્કાર. આજ રોજ ઇલેક્શન વોર્ડ નંબર નવમાં ઘણા સમયથી રોડની કામગીરી થઈ ન હતી. એ સમયગાળો દસ વર્ષ થઈ ગયો હતો. દસ વર્ષ પછી આજ રોજ જાગૃતિ સોસાયટી, અંગારનગર સોસાયટી, વામિલ પાર્ક, પ્રમુખ દશરથ સોસાયટીના રહીશોને આજે લાભ મળશે. આજે રોડનું કામ ગંગોત્રી ટેનામેન્ટથી લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન સુધી આ રોડ ઓગણત્રીસ લાખના ખર્ચે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કરવામાં આવી રહ્યું છે, એટલે ચારેય કાઉન્સિલરો, પ્રમુખશ્રી અને સોસાયટીના પ્રમુખશ્રીઓ, વોર્ડના પ્રમુખશ્રીઓ હાજર રહીને આ રોડની નિરીક્ષણ કરીએ છીએ અને કામગીરી જ્યારે શરૂ કરવામાં આવી છે તો ધારાસભ્ય શ્રી કેયુર રોકડિયાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય.
આજરોજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાના ગ્રાન્ટની અંદરથી જે એવી રીતે તમામ વિસ્તારની અંદર જે એક સાથે સાડા ત્રણ કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, એવી જ રીતે આજના દિવસે અમારા વિસ્તારની અંદર આવેલું જાગૃતિ રણછોડ પાર્ક, વાલ્મિક પાર્ક સાથે પ્રભુ દર્શન અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન સુધીનો જે મુખ્ય રસ્તો છે, એ મુખ્ય રસ્તાનું ઓગણત્રીસ લાખના ખર્ચે જે માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમના માધ્યમથી વિકાસના કામો જે વોર્ડની અંદર થઈ રહ્યા છે. અને જેવી રીતે આપ જુઓ કે ભર તડકાની અંદર અધિકારી પોતે તેનું અહીંયા ધ્યાન રાખી રહ્યા છે કે કોઈપણ રીતે રોડને અહીંયાથી રોડની ક્વોલિટી કે ક્વોન્ટિટી બગડે નહીં, તેનું ધ્યાન રાખીને આ રોડ બનાવવામાં આવી રહ્યો છે. ત્યારે ફરીથી એક વખત સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યશ્રી તેમજ આ વિસ્તારના તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અને આ જે રોડ છે, ઘણા સમયથી લોકોની માંગ હતી અને માંગ પર એવી જ રીતે ટૂંક સમયની અંદર અમારે સામ્રાજ્ય જે રાજેશ ટાવરનો રોડ છે, એવી રીતે દરેક વિસ્તારની અંદર જેવી રીતે વરસાદી પાણી ભરવાની જે સમસ્યા છે અને તેને ધ્યાનમાં રાખીને જે પરપોટિંગ વેલ છે એ વિસ્તારની અલગ અલગ જગ્યાની અંદર, જેવી રીતે ઝાંસી રાની સર્કલ છે, સારાભાઈ સોસાયટી છે, તમામ જગ્યાએ આ પરપોટિંગ વેલોનો પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી લઈને વિસ્તારની અંદર જે ભરાતા પાણીના જે સમસ્યા છે, સાથે સારાભાઈ અજય સોસાયટીની પાસે આવેલું જે બકેટ છે, જે બકેટની અંદર કચરો ભરાઈ જવાના કારણે જે ઝાંસી રાની સુધીનો વિસ્તાર આખો પાણીમાં જળબંબાકાર થઈ જાય છે, તો તેને પણ કામ શરૂ કરવાના છે. ત્યારે આ તમામ વિકાસલક્ષી કામો સયાજીગંજ વિધાનસભા અને ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર થઈ રહ્યા છે. ત્યારે ફરીથી એક વખત આજે કામ શરૂ કર્યું છે અને એવી જ રીતે વિસ્તારની અંદર જે પણ લોકાર્પણ કરવામાં આવ્યા હતા, ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, એ તમામ રસ્તાઓને ફરીથી એક વખત આપ જોઈ રહ્યા છો એવી રીતે કામ શરૂ કરી દેવામાં આવ્યા છે.
જાગૃતિ રણછોડ પાર્ક તેમજ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન સુધી જતો રોડ માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાની ગ્રાન્ટમાંથી પ્રજાની પ્રજાની ડિમાન્ડને ધ્યાનમાં રાખી તેમજ ચારેય કાઉન્સિલરોની રજૂઆતથી રૂપિયા ત્રીસ લાખના ખર્ચે આ રોડ લેવામાં આવ્યો છે. ઘણા વર્ષો પછી આ રોડનું કામ હાથમાં લીધું છે. વિસ્તારના લોકોમાં ખૂબ ખુશનુમય વાતાવરણ છે.
આ જ રીતે વિસ્તારમાં ઝાંસી કી રાણી તેમજ સારાભાઈ સોસાયટીની અંદર કોર્પોરેટિંગ વેલનું બી આયોજન કરવામાં આવ્યું છે. હું ધારાસભ્યશ્રીનો તેમજ માન્ય કમિશનરશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
આ જે રોડનું કામ ચાલી રહ્યું છે એ કામ વિશે ખરેખર ખૂબ ધન્યવાદ આપીએ છીએ. તમારા જેવા મીડિયાને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવા કામોને ઉજાગર કરી અને પબ્લિકને જે પરેશાન થતી હોય એ પબ્લિકને ખરેખર કામ કરવામાં તમારું મીડિયા પણ ખૂબ જ પાત્ર છે. અમારા સયાજીગંજ વિધાનસભાના કેયુરભાઈ રોકડિયા દ્વારા એમની જે ગ્રાન્ટ છે અને આ રોડનું જે મારા જાણવા મુજબ કંઈક ઓગણત્રીસ લાખ આઠસો ને છેતાલીસ જેટલું બજેટ એમને મંજૂર કર્યું છે. આ રોડ ખરેખર છે કુનાલ ચોકડીથી, એટલે કે લક્ષ્મીપુરા પોલીસ ચોકીથી ગંગોત્રી સુધીનો થતો આ રોડ ખૂબ જ સરસ રીતે કામ થઈ રહ્યું છે. સાથે સાથે એ જ જાગૃતિથી ઠેક હનુમાનજીના મંદિર સુધીનો આ રોડ આટલું બજેટ પાસ કરીને વર્ષોની નાગરિકોની જે આ સમસ્યા હતી એ સમસ્યાને દૂર કરવાનો સર્વશ્રેષ્ઠ પ્રયત્ન કરે છે. જેથી હું આ વોર્ડના ચારેય કાઉન્સિલરો શ્રી અને આ જ વોર્ડ આ જ વોર્ડના અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. સાથે સાથે આપ સૌ મીડિયાનો પણ હું ખૂબ જ આભારી રહીશ.